નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 સપ્ટેમ્બર 2024, અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જેના કારણે ખાસ કરીને ખંભાતના અખાત નજીકના દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આજે ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, સાયક્લોનિક સર્ક્યુલેશન કઈ રીતે આગળ વધશે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે અપડેટ જોઈએ જીએફએસ મોડલ અનુસાર તો સૌરાષ્ટ્રના આજે બધા વિસ્તારો છે, મધ્ય ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવના છે, જેમાં ખાસ કરીને અત્યારની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે હાલ આપણે સાયક્લોનિક સર્ક્યુલેશન જે રચાયું છે તે ગુજરાત ઉપર અત્યારે આ રીતે આ વિસ્તારોમાં સક્રિય છે, જેના કારણે ભાવનગર, મહુવા સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જૂનાગઢ તેમજ ખાસ કરીને ભાણવડ, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ આબુ રોડ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ હિંમતનગર સાઈડના વિસ્તારો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરા અને છોટાઉદેપુર, ખંભાત આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના 12 વાગ્યાની અપડેટ જોઈએ તો રાત્રિના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રમાં પોરબંદરથી જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, પાલીતાણા, ગોંડલ, જસદણ સાઈડના વિસ્તારો તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ અને બોટાદમાં વરસાદ આપણને રાત્રે પણ જોવા મળશે. કચ્છના પણ કોઈ કોઈ ભાગો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ આજુબાજુ વરસાદ જોવા મળે. હવે જોઈએ આવતીકાલે વહેલી સવારે એટલે કે 6 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર, તળાજા અને મહુવા સુધી તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, સુરત, તાપી, ભરૂચ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જો તો આવતીકાલે બપોરના સમયે પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરમાં આ વિસ્તારોમાં હજુ વરસાદ ભારે પડ્યો નથી, તો હજુ પડી શકે. તેમજ જામનગરથી રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા સુધીના વિસ્તારોમાં આવતીકાલે સિસ્ટમ એક્ટિવ રહેશે. સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, બોટાદમાં પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, ખંભાત, નડિયાદ, ગોધરા, દાહોદમાં પણ વરસાદ જોવા મળશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. તો આવતીકાલે સાંજ સુધી વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર સક્રિય રહે. હવે આપણે જોઈએ કે 700 એસપીએ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્રની નજીક રસાયું છે, જેના કારણે અત્યારે હાલ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. જેમાં ખાસ જોઈએ તો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં અસર કરી રહ્યું છે. જેમાં મહુવાની અંદર અત્યારે 4થી 5 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 98%થી 100% સુધી ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો આ રીતે આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જેમાં ભાવનગર, અમરેલીના કોઈ કોઈ વિસ્તારો, ભરૂચ, સુરત તેમજ વડોદરા, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. જોઈએ આજે રાત્રિની, તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન ખાસ કરીને એટલે કે 29 તારીખ અને સવારે વહેલી સવારે 3:30ની અપડેટ છે, જેમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન ભાવનગરની ઉપર જ સક્રિય આપ જોઈ શકો છો, જેના કારણે કહી શકાય કે હજુ પણ ખંભાતના અખાત આજુબાજુના જે આજે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આટલા વિસ્તારોમાં જોવા મળશે. ભાવનગર, તળાજા, શિહોર, વલભીપુર, ગારિયાધાર તેમજ ખેડા, આણંદ, ખંભાત, ભરૂચ, અંકલેશ્વર આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે આવતીકાલે સવારની અપડેટ. તો આવતીકાલે સવારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ખરેખર આગળ વધશે, જેમાં ખાસ અમદાવાદથી ગાંધીનગર અને સુરેન્દ્રનગર, બોટાદ સુધીના વિસ્તારો અને ખંભાત, વડોદરા, ખેડા, આણંદ સુધીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તો બપોરના ખાસ કરીને પછી એટલે કે 5-6 વાગ્યા સુધીની અપડેટમાં સિસ્ટમ નબળી પડશે અને ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળે. હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપર હાલ સિસ્ટમની અંદર કોઈ એવા મોટા ફેરફારો નથી જોવા મળતા, પરંતુ 700 એસપીએ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન રસાયું છે, જેના કારણે અત્યારે હાલ આપણા રાજ્યની અંદર જે વરસાદ જોવા મળ્યો છે, ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા, તળાજા, જેસર, બગદાણા પંથક આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ ચાલુ છે અને હજુ પણ રાત્રે ચાલુ રહી શકે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ.
હવે આપણે જોઈએ, હવામાન વિભાગ દ્વારા અત્યારે લેટેસ્ટ નાવ કાસ્ટ વોર્નિંગ આપી દીધી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જેમાં ઓરેન્જ એલર્ટ. કચ્છની અંદર તેમજ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ તેમજ મહેસાણા અને ખાસ કરીને ગાંધીનગરના જે વિસ્તારો છે તેમજ આજુબાજુના જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે કે જેની અંદર ખાસ કરીને આપી દીધું છે. ખેડા, આણંદ, વડોદરા સુધીના જે વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. એટલે કે બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, પાટણ હોય, દાહોદ, વડોદરા તેમજ છોટાઉદેપુર હોય, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ. માત્ર થોડા ઘણા જેવા જિલ્લાઓ છે જેમાં 1, 2, 3, 4, 5, 6 અને 7, 8 જિલ્લાની અંદર માત્ર યલો એલર્ટ. બાકીના ગુજરાતના મોટા ભાગના 25 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અત્યારે જાહેર કરવામાં આવેલું છે. ભારે ચેતવણી આપી દેવામાં આવી છે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતની ઉપર રચાતા ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ આવતા 24 કલાક સુધી આ સિસ્ટમની અસર રહી શકે. અત્યારે જે હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ મુજબ જોઈએ તેમજ ખાસ કરીને અત્યારે જે અપડેટ આવી છે તેમાં જૂનાગઢના જે વિસ્તારો છે, જેમાં જૂનાગઢ સાઈડના વેરાવળથી જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલમાં રાત્રે ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે. તો આ રીતે હજુ ગુજરાતની અંદર આજે રાત્રે ખાસ એલર્ટ આપી દેવામાં આવેલું છે. તો હવે આપણે જોઈએ કે આગામી સમયની અંદર કેટલો વરસાદ અત્યારે 24 કલાકમાં નોંધાય છે. તો અત્યારે હાલ કહી શકાય કે આવનારા 12થી 24 કલાકની અંદર હજી સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. તો અમદાવાદથી ખેડા, આણંદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા સૌથી વધારે ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં હજુ વરસાદ પડવાનો છે. ખાસ કરીને 24 કલાક સુધી હજુ એલર્ટ યથાવત છે. ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.